નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના સમયમાં મોટાભાગના ઘરોમાં એક સમસ્યા જોવા મળે છે અને એ સમસ્યાનું નામ છે એસીડીટી. શરૂઆતમાં ખૂબ નાની લાગતી આ તકલીફ જોત જોતામાં એવડું વિકરાળ સ્વરૂપ ક્યારેક ધારણ કરે છે કે જેને જેનાથી જે મિત્રોને એસીડીટી છે તે મિત્રો ઘણી વખત પરિચિત પણ હોતા નથી. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે આ એસીડીટી થવાના કારણો શું છે, એના લક્ષણો શું છે અને માત્ર એક પાણી પીવાથી આ એસિડિટીને આપણે કેવી રીતે દૂર કરી શકીએ. વિડીયો ખૂબ જ મહત્ત્વનો સાબિત થવાનો છે દોસ્તો. માણસને જીવનમાં ગમે ત્યારે એસીડીટી થઈ શકે છે. આ માહિતી જો આપની પાસે હશે તો આપ એસિડિટીને કારણે આવનારી ખૂબ જ ભયંકર બીમારીઓથી બચી શકો છો અને એસિડિટીને કાયમી માટે આપ અલવિદા કહી શકો છો. આ પ્રયોગ ખૂબ જ નિરાપદ છે, ખૂબ જ સરળ છે અને ખૂબ જ સહજ છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ઉંમરની વ્યક્તિ આ પ્રયોગથી એસિડિટીને કંટ્રોલ કરી શકે છે અને ભારત વર્ષમાં, વિશ્વભરમાં હજારો લાખો માણસો આ પ્રયોગ દ્વારા એસિડિટીને નાબૂદ કરી ચૂક્યા છે. એટલે અજમાવેલો અને કારગર ઉપાય છે મિત્રો. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રોને એસીડીટી છે તે મિત્રો અમુક ભૂલો પણ કરે છે, એ ભૂલો સમજવી પણ જરૂરી છે, કારણ કે એ ભૂલો આવનારા સમયમાં તેના માટે વધારે ઉગ્ર સ્વરૂપમાં એસિડિટીનું કારણ પણ બની શકે છે. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલમાં પ્રથમ વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકનને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, સૌપ્રથમ આપણે એ સમજીએ કે આ એસીડીટી છે એ થવાના કારણો શું છે. એસિડિટીને આયુર્વેદની અંદર અમ્લપિત્તના નામથી ઓળખવામાં આવે છે. આ એસીડીટી થવાના જે કારણો છે એ જોઈએ દોસ્તો, તો વાસી ખોરાક, ખાટો અથવા બગડેલો ખોરાક, પિત્તને કોપાવનાર તથા શરીરમાં દાહ બળતરા કરે તેવો ખોરાક ખાવાથી પિત્ત દૂષિત થઈને સંચિત થાય છે, તેને આયુર્વેદની ભાષામાં અમ્લપિત્ત કહેવામાં આવે છે. આ અમ્લપિત્ત થવાથી શું તકલીફો થાય છે, એના લક્ષણો કેવા આપણા શરીરમાં દેખાય છે તેની જો આપણે વાત કરીએ મિત્રો, તો એસિડિટીને કારણે અનાજ ન પચવું, મહેનત કર્યા વિના થાક લાગવો, કડવા અને ખાટા ઓડકાર આવવા, હૃદય અને કંઠમાં બળતરા થવી, અન્નનો દ્વેષ થવો, આ એના સાધારણ લક્ષણો છે. એસીડીટી જૂની થયા પછી કષ્ટસાધ્ય રોગમાં પરિવર્તિત થઈ શકે છે.
દોસ્તો, એના કારણો અને લક્ષણો સમજ્યા બાદ આપણે એક એ વસ્તુ સમજીએ કે આજના સમયમાં કોઈ મિત્રને એસીડીટી થાય તો તેના શરૂઆતના એસિડિટીને કંટ્રોલ કરવા માટે કે એસિડિટીને મટાડવા માટે શરૂઆતના જે પગલાઓ લે છે એ પગલાઓ કેટલા કારગર છે તેની ચર્ચા કરીએ. તો સૌ પ્રથમ કોઈ મિત્રોને એસીડીટી થાય તો તે દૂધથી એસીડીટી મટાડવાનો પ્રયત્ન કરે છે. માર્કેટની અંદર ઈનો નામની પ્રોડક્ટ આવે છે, તેના દ્વારા તાત્કાલિક એસીડીટી મટાડવાનો પ્રયોગ કરે છે. અમુક ફ્રૂટ સલાડ જેવા કે આઈસ્ક્રીમ જેવા ઠંડા પદાર્થોનું સેવન કરી અને એસિડિટીને મટાડવાનો તે મિત્રો પ્રયત્ન કરે છે. હવે આનાથી ખરેખર એસીડીટી મટે છે કે નથી મટતી એ સમજવું તમામ મિત્રો માટે ખૂબ જરૂરી છે. દોસ્તો, એસીડીટી થવામાં જે આપણા શરીરની અંદર ટૂંકમાં તમામ મિત્રો જાણે કે અમ્લ પિત્ત એટલે કે એક પ્રકારનું એસિડ આપણા હોજરીમાં પેદા થાય છે. એસિડ આપણે ઉપર ચડે એટલે ગળામાં, છાતીમાં બધે બળતરા કરતું હોય છે. તો જ્યારે પણ આપણે દૂધ પીએ, ઈનો પીએ તો તે જે એસિડ છે એ ઈનો પીવાથી, દૂધ પીવાથી એ એસિડ આપણું ન્યુટ્રલ થઈ જાય છે. એટલે ઈનો કે દૂધ કે ફ્રૂટ સલાડ પીતાની સાથે જ તાત્કાલિક આપને થોડા સમયમાં રાહત જોવા મળે છે. પરંતુ આ એસીડીટી મટાડવાનો કાયમી ઈલાજ નથી. જે એસિડ બનેલું છે એને થોડા સમય માટે ન્યુટ્રલ કરે છે એટલે આપને એસિડિટીના જે લક્ષણો છે દેખાતા બંધ થાય છે. આયુર્વેદ છે દોસ્તો એ રોગ અને રોગના જે કારણો છે એ કારણોને મટાડવાનું કામ કરે છે. આ જે આપણે પીએ છીએ ઈનો છે, દૂધ છે, ઘણા મિત્રો ઈનો પીવે તો એસીડીટી તરત કંટ્રોલ થઈ જાય, કારણ કે એસિડ ન્યુટ્રલ થઈ જાય એટલે એના લક્ષણો દેખાતા, બળતરા થતી, ગેસ ઓટકાર આવતા બધું બંધ થઈ જાય. પરંતુ ત્યારબાદ ઘણી વખત એવું બને છે કે શરીર વધુ માત્રામાં એસિડ બનાવવા લાગે છે અને ત્યારબાદ ઈનોથી પણ એસીડીટી કંટ્રોલ થતી નથી. ઘણા મિત્રો ફ્રૂટ સલાડ છે, આઈસ્ક્રીમ છે એના દ્વારા એસિડિટીને કંટ્રોલ કરવાની કોશિશ કરે છે, તો ઘણી વખત થોડો સમય માટે એસીડીટી કંટ્રોલ થાય છે, પરંતુ અતિ આઈસ્ક્રીમ અને દૂધ, કોલ્ડ્રિંક જેવા પદાર્થોને કારણે તે મિત્રોના શરીરમાં કફ વધી થાય વધી જાય છે અને તે મિત્રો ઘણી વખત વધારે કફને કારણે કફની સમસ્યાઓથી પીડિત થાય છે. તો આપણે અગાઉ વાત કરી એમ કે આ એસીડીટી મટાડવાના કાયમી વિકલ્પ નથી. કાયમી વિકલ્પ માટે આપણે જે વસ્તુને શરણે જવાનું છે દોસ્તો એ છે આયુર્વેદ. આયુર્વેદ છે એ એસીડીટી થવાના જે કારણો છે એ કારણોને નાબૂદ કરે છે. એને કારણે શરીરમાં પાછું એસિડ ઉત્પન્ન થતું નથી અને આપને એસિડિટીથી કાયમી માટે છુટકારો મળે છે. હવે એના માટે જે આપણે પાણી બનાવવાનું છે દોસ્તો, કોઈ સામાન્ય પાણી નથી, એ છે આપણું એક આયુર્વેદનું ચમત્કારિક મેજિક વોટર કહી શકીએ, ચમત્કારિક પાણી કહી શકીએ કે માત્ર આ ઔષધિયુક્ત ચમત્કારિક પાણી પીવાથી આપણા શરીરની એસીડીટી કાયમી માટે દૂર થાય છે. હવે આ પાણી જે આપણે ઔષધિયુક્ત મેજિક વોટર બનાવવાનું છે એસીડીટી માટે, એની જે સામગ્રી છે એની આપણે સૌપ્રથમ ચર્ચા કરીએ દોસ્તો. તો એના માટે આપણે બે ભાગ પાડેલા છે. એક, જે મિત્રોને સામાન્ય એસીડીટી છે તેવા મિત્રોએ ત્રણ વસ્તુ લેવાની છે અને જે મિત્રોને વધુ પ્રમાણમાં હેવી એસીડીટી છે તેવા મિત્રોએ પણ ત્રણ જ ઔષધિ લેવાની છે. પણ સૌ પ્રથમ આપણે એ સમજીએ કે જે મિત્રોને સામાન્ય એસીડીટી છે તો તેના માટે એણે કઈ ત્રણ વસ્તુ લેવાની છે. તો દોસ્તો, સૌપ્રથમ જે ઔષધ છે એ છે આપણા ધાણા. આ ધાણાના જે ગુણો છે આપણે દોસ્તો સમજવાનો પ્રયત્ન કરીએ તો ધાણા છે દોસ્તો એ અગ્નિદીપક છે, પાચક છે, દાહપિત્તનો નાશ કરનારા છે. મિત્રો, બીજું જે ઔષધ લેવાનું છે આપણું એ છે જીરું. આ જીરાના ગુણની ચર્ચા કરીએ દોસ્તો તો આ જીરું છે શીતળ છે, અગ્નિદીપક છે અને અજીર્ણને દૂર કરે છે. ત્રીજા નંબરનું આપણે જે ઔષધ લેવાનું છે દોસ્તો એ છે વરિયાળી. આ વરિયાળીના ગુણોની વાત કરીએ તો તે અગ્નિદીપક છે, પાણીમાં પલાળ્યા પછી ઠંડી છે, આમનું પાચન કરનારી છે અને ભોજનમાં રુચિ વધારનારી છે. દોસ્તો, આ ત્રણ ઔષધો આપણા રસોડામાં આપણે આરામથી મળી જાય છે. આ ત્રણેય ઔષધોના આપણે અલગ અલગ ખાંડણીમાં એને કૂટી અને એનો અધકચરું આપણે ખંડાઈ જાય એવું આપણે અધકચરું ચૂર્ણ તૈયાર કરવાનું છે. આપણું જે મેજિક વોટર છે એસીડીટી માટેનું એ કેવી રીતે તૈયાર કરવું તેની આપણે ચર્ચા કરીએ દોસ્તો. તો સૌપ્રથમ ધાણા, જીરું અને વરિયાળીનું જે આ અધકચરું આપણે ખાંડેલું ચૂર્ણ છે એની અડધી અડધી ચમચી કે એક એક ચમચી આપણે રાત્રે એકથી દોઢ લીટર પાણીમાં પલાળી દેવાની છે. આ ત્રણેય વસ્તુ પલાળેલું જે પાણી છે આખી રાત આપણે એમાં પલળવા દેવાનું છે. સવારે તે પાણીને તે ઔષધિને વ્યવસ્થિત તેમાં હલાવી અને ત્યારબાદ ગરણી વડે ગાળી અને આપણે એકથી દોઢ લીટર પાણી છે એ આપણે અલગ લઈ લેવાનું છે. અને આ એકથી દોઢ લીટર પાણી જ આપણે સવારથી લઈ અને જ્યાં સુધી આપણે તરસ લાગે ત્યાં સુધી આપણે આ જ પાણીનો પ્રયોગ કરવાનો છે. સવારે ગાળી લીધેલું આ જે પાણી છે અને ત્યારબાદ આપણું જે ઔષધ ધાણા, જીરું અને વરિયાળીનો આપણો જે આખી રાત દરમિયાન પલાળેલું આપણું ઔષધ જે છે એ જ ઔષધને પાછું આપણે એકથી દોઢ લીટર પાણી નાખી અને એને પાછું પલાળી દેવાનું છે. સવારે ગાળેલું પાણી જ્યારે આપણે પીએ અને ખલાસ થઈ જાય તો ત્યારબાદ સવારે પાછું પલાળેલું ઔષધ છે એ પાણી ગાળી અને પાછું આપણે સેવન કરવાનું છે.
રાત્રે પલાળેલું જે ઔષધ છે દોસ્તો, એને આપણે દર ચોવીસ કલાકે બદલતું રહેવાનું છે. આજે રાત્રે પલા પલાળેલું જે ઔષધ છે એમાં પલાળેલું પાણી આપણે ચોવીસ કલાક સુધી ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ આવતી સાંજે તે ઔષધને આપણે દૂર કરી નવા ઔષધ એમાં ધાણા, જીરું અને વરિયાળી એડ કરી અને નવા પાણીનો આવી જ રીતે પ્રયોગ આપણે ચાલુ કરવાનો છે. દોસ્તો, તમે વિશ્વાસ રાખજો કે આ પાણીની પીવાની શરૂઆત કરશો એટલે એસીડીટી જોત જોતામાં આપને ગાયબ થતી જોવા મળશે અને કાયમી માટે આપણે એસિડિટીની સમસ્યામાંથી બહાર નીકળી શકીશું. આ થયો દોસ્તો આપણે જે મિત્રોને સામાન્ય એસીડીટી છે તે મિત્રોની વાત થઈ. હવે એવા મિત્રો છે કે જેને હેવી એસીડીટી છે. આ હેવી એસિડિટીને દૂર કરવા માટે આપણે ત્રણ ઔષધો લેવાના છે. એમાંથી બે ઔષધ છે એ આપણે આગલા બે ત્રણ છે એનામાંના બે છે, જેની અંદર આપણે લેવાના છે. એક છે ધાણા અને બીજી છે વરિયાળી. અને જીરુની જગ્યાએ આપણે જે વસ્તુ એડ કરવાની છે દોસ્તો એ છે મુલેઠી. હિન્દીમાં જેને મુલેઠી કહે છે, આયુર્વેદમાં જેને યષ્ટિમધુ કહે છે અને ગુજરાતીમાં જેને જેઠી મધ કહે છે. આ જેઠી મધ આપણે ઘણી જગ્યાએ વનવગડામાં, સીમમાં આપમેળે ઉગી નીકળે છે અને જો આ જેઠી મધ આપણે વનવગડામાં કે સીમમાંથી ન મેળવી શકીએ તો ઘણી જગ્યાએ જેઠી મધનો ક્વાથ આપને તૈયાર મળે છે. ખાસ પતંજલિ સ્ટોરમાં જેઠી મધ, યષ્ટિ મધુ ક્વાથ, મુલેઠી ક્વાથના નામથી આવે છે. એ મુલેઠી ક્વાથ સો ગ્રામનું પેકેટ આપ લઈ આવી શકો છો અને આનો ઉપયોગ કરી શકો છો. જેમ આપણે ધાણા, વરિયાળી અને જીરું પલાળ્યું છે એવી જ રીતે આપણે ધાણા અને વરિયાળી પલાળવાની છે અને જીરુની જગ્યાએ આપણે જેઠી મધનો જે ક્વાથ છે એ પલાળવાનો છે. અને આગલો જેવી રીતે આપણે પાણી પલાળી ચોવીસ કલાક માટે પ્રયોગ કરતા હતા તેવી જ રીતે આ પાણીનો પણ આપણે પીવામાં પ્રયોગ કરવાનો છે. જ્યારે પણ તરસ લાગે ત્યારે આપણું આ મેજિક વોટર ઔષધિયુક્ત પાણી પીવાનું છે. રેગ્યુલર તમે એ પહેલે દિવસે, બીજે દિવસે, ત્રીજે દિવસે આ પાણી પીવાની શરૂઆત રાખશો એટલે નોર્મલમાં નોર્મલ એસીડીટી અને હેવીમાં હેવી એસીડીટી માત્ર આ પાણી પીવાથી મટી જશે. દોસ્તો, એ વિશ્વાસ રાખજો. પાણી પીવાની એક પદ્ધતિ છે દોસ્તો કે જ્યારે પણ આપણે પાણી પીએ તો આપણે આ ઔષધિયુક્ત પાણી છે એ ગટ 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 કરીને પીવાનું નથી. આપણે એક ઘૂંટડો મોઢામાં ભરવાનો છે, થોડી વખત એને મોઢામાં આપણે એને ફેરવવાનું છે અને આપણી જે લાળ છે, આપણું એ પાણી છે એ થોડું ઘટ્ટ થઈ જાય ત્યારબાદ આપણે એને પીવાનું છે. આવી રીતે આપ ઘૂંટડે ઘૂંટડે પાણી પીશો તો વહેલો ફાયદો દોસ્તો જોવા મળશે. આજે જ એસીડીટી હોય તો આ પ્રયોગ કરો, ચોક્કસ ફાયદો જોવા મળશે. અને દોસ્તો, આ વિડીયો માત્ર આપણા સુધી સીમિત ન રાખતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરો, જેથી કરીને તે મિત્રો પણ આરામથી કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ વિના એસિડિટીથી બચી શકે. કેમ કે એસીડીટી શરૂઆતમાં સામાન્ય લાગે છે, હેવી એસીડીટી થઈ જાય દોસ્તો તો આપણા આંતરડામાં, ગળામાં ચાંદા પાડી શકે છે અને ત્યાંથી પણ એક પગલું આગળ જોઈએ તો ઘણી વખત તે આપણા કેન્સરનું કારણ પણ બને છે. માટે દોસ્તો, આજે જ આયુર્વેદની આ પદ્ધતિ દ્વારા એસિડિટીને ભગાડો અને આવનારી ગંભીર બીમારીઓથી આપ તથા આપના પરિવારને બચાવો. આ ખૂબ જ જરૂરી છે. મિત્રો, વિડીયોને ખરેખર શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું કોઈ સરસ મજાની આવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.